નમસ્કાર મિત્રો, એસપીજી એજ્યુકેશન ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને ટેટ ટાટ, સરકારી ભરતી અને સરકારી પરીક્ષાઓને લગતી નવી અપડેટ મળતી રહે. જો આપણી ટેલિગ્રામ ચેનલ પર જોઈન ન થયા તો ત્યાં થઈ જજો. વીડિયો નીચે લિંક મૂકેલ છે, ત્યાં પણ તમને શિક્ષણને લગતી ઘણી માહિતી મળી રહેશે. ધોરણ એકથી પાંચ ને ધોરણ છથી આઠ તેમજ નવ, દસ અને અગિયાર, બારમાં ખૂબ જ જગ્યાઓ ખાલી હોવા છતાં શિક્ષકોની ભરતી ઓછા પ્રમાણમાં કરવામાં આવી રહી છે. ઘણા ઉમેદવારો આ જગ્યાઓથી નારાજ છે, કારણ કે જે શિક્ષણ વિભાગમાં છે તે ખૂબ જ ખાલી જગ્યાઓ જોવા મળે છે અને હાલ પણ ઘણા શિક્ષકો રિટાયર્ડ થયેલા જોવા મળે છે. સરકારે બે ત્રણ વર્ષથી કોઈ ભરતી કરી ન હતી. હમણાં ચોવીસ હજારની ભરતી જે જાહેર કરી છે તેમાં જૂના શિક્ષકને આચાર્યને પણ સમાવી લીધા છે. એટલે જે ભરતી કરવામાં આવી રહી છે એમાં સાત આઠ હજાર જે છે જૂના શિક્ષકને આચાર્યની જ ભરતી કરવામાં આવી રહી છે. એ ભરતી નથી, એક બદલી છે. સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલી જગ્યાઓથી વિદ્યાર્થીઓ નારાજ છે અને એમાં એક ટેટ પાસ ઉમેદવાર છે, તેણે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી દીધું છે અને જગ્યા વધારા માટે હાઈકોર્ટમાં રજૂઆત કરી દીધી છે. હવે આનો નિર્ણય થોડોક થોડાક દિવસોમાં આવી શકે છે અને વિદ્યાર્થીએ જે પિટિશન દાખલ કરી છે તે યોગ્ય છે, કારણ કે જગ્યાઓ વધારવામાં આવે તો ઘણા ઉમેદવારો નોકરીએ લાગી જાય છે અને જગ્યાઓ ખાલી જ છે. સરકાર આમાંથી પચાસ સાઠ ટકા પણ ભરતી કરી રહી નથી. એટલે ટેટ પાસ ઉમેદવારે જે પણ પિટિશન દાખલ કર્યું છે તેનો નિર્ણય હાઈકોર્ટ દ્વારા થોડાક દિવસોમાં આવી જશે. આજના વિડીયોમાં બસ આટલું. મળીશું નેક્સ્ટ વિડીયોમાં.